નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદની પ્રાથમિક શાળા નંબર દસમાં મહેંદી સ્પર્ધા યોજાઈ. કુદરતી આપેલ અંદરની શક્તિ, જેને આપણે સ્કિલ કહીએ છીએ, જે દરેક લોકોને કુદરતી બક્ષિસ તરીકે મળેલ હોય છે. શાળામાં અભ્યાસ કરી રહેલા દરેક બાળકમાં આ પ્રકારની શક્તિ હોય છે, જેની ઓળખ કરી તેને આગળ વધારવાનું કાર્ય ઘર, શાળા અને સમાજનું હોય છે. દરેક દીકરીઓ પાસે મહેંદી મૂકવાની અને મુકાવવાની આવડત હોય છે. આવડતને આગળ વધારવા માટે પ્રાથમિક શાળા નંબર દસમાં મહેંદી સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં કુલ છત્રીસ વિદ્યાર્થીઓની હોય ભાગ લીધો હતો. મહેંદી મૂકવા માટેનો સમય એક કલાકનો રાખેલ હતો, જેનો યોગ્ય ઉપયોગ કરી દરેક દીકરીઓએ સરસ મજાની મહેંદી મૂકી હતી. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.